કચ્છના ટોળા ગામના વતીની મહેશ્વરી શારદાબેન શંકરભાઈ આઈડી ભુજ પરથી લેવા હોટેલમાં એમને એડમિટ કર્યા હતા આગળની સારવાર માટે સિવિલ અમદાવાદમાં લઈ આવ્યા દરેક પરિવાર માટે આ દુઃખની ઘડી છે માતા લક્ષ્મીબેન શારદાબેનના પિતા કાંધીભાઈ સિંધુ સર્વે પરિવાર માટે આ દુઃખની ઘડી છે અને આ દુઃખની ઘડીમાં એક બાજુ દુઃખ છે સાથે સાથે પરિવાર તરફથી એક મોટું દાન લઈ રહ્યા છે અને સાધાબહેન થકી એમના પરિવારના નિર્ણય થકી અનેક લોકોને જીવનદાન મળ્યું તો આ પ્રસંગે અમારા ઈષ્ટદેવ પરમપ્યસિંહ ધણી માતા દેવ યુનદેવ માતય દેવ દેવ અને મત્યાદેવ અને અરજ કરીએ છીએ કે સાતાબેન સ્ફૂલ શરીર રૂપે આપણાથી વિદાય થઈ ગયા છે કે પણ સાતાબેન અનેકના શરીરમાં આ હવે જીવિત રહેશે જય ધણી માતા या सर्वे भद्राणि पश्यन्तु मा कश्चित् मन् भवे